ભરૂચ જિલ્લામાં હાલમાં રેતી ખનન અને માટી ખનનના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેને લઈને ભરૂચ જિલ્લા ખાણ ખનીજ વિભાગ પણ આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ગતરોજ વાગરાના મામલતદારની ટીમે ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું. વાગરાની ફેરણી દરમિયાન મોજે પખાજણ-રહીયાદ રસ્તા ઉપર સ્થળ તપાસ કરતા વાહન ટ્રક નંબર GJ 16 AW 0744માં 36.36 ton રેતી ખનીજનું ગેરકાયદેસર રીતે વહન કરી વાણિજ્ય ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવતા સીઝર હુકમ કરવામાં આવ્યો હતો. રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે, જે Gujarat ખનીજ ગેરકાયદે ખનન અને પરિવહન તેમજ સંગ્રહ નિયમો 2017ના ભંગ બદલ વાહન જપ્ત કરવામાં આવેલું છે. જેની વિગતવાર માહિતી મુજબ વાહન નંબર GJ 16 AW 0744ના અંદાજિત કિંમત રૂપિયા 30 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ વાહનને વાગરા પોલીસ મથક ખાતે સોંપવામાં આવ્યા છે, જેના કારણે ભૂ અને રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અઝર પઠાણ, વાગરા, સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.